નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે મિત્રો ચૌદ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે શુક્રવારના રોજ. આજની આવક વિશે વાત કરીએ તો મિત્રો નવા ધાણામાં આવક દાડે દીએ વધારો જોવા મળી રહ્યો છે. પચીસો ગુણીની આસપાસની નવા ધાણાની આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો આ છાપરું અત્યારે આખે આખું ભરાવા આવ્યું છે મિત્રો. હરાજીનું કામકાજ પણ ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે. બધા વેપારી ભાઈઓ તમે જોઈ શકો છો આવી ગયા છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજે કેવા રહે છે ધાણા અને ધાણીના બજાર ભાવ રૂબરૂ જાણવાની કોશિશ કરશે મિત્રો. આ માહિતી સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં મિત્રો. આજે પણ માલ સારા સારા આવેલા છે મિત્રો. તમે જોશો આ ક્વોલિટી કેવી સુપર કલરમાં માલ છે. હમણાં ટૂંક જ સમયમાં હરાજી આવેલા તમને આ માલના કેવા ભાવ થાય છે તે પણ જણાવીશ મિત્રો. ત્રણ હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. ધાણી છે સુપર કલરમાં, ત્રણ હજાર ને છોતેર રૂપિયામાં વેચાણું છે. ત્રણ હજાર ને છોતેર ધાણી. આ ક્વોલિટી પણ બહુ સારી છે. તમે જોઈ શકો છો કે આ વકલ સારો દેખાઈ રહ્યો છે મિત્રો. આના પણ તમને ભાવ જણાવીશ મિત્રો. અને આપણે ઊંચા નીચા બધા ભાવ લેવાના છે. આ વિડીયોમાં તો એન્ડ સુધી બન્યા રહેજો. છોતેર રૂપિયાનો ભાવ છે. અંકુર દલાલમાં માલ વેચાણો છે. અંકુર દલાલ છે મિત્રો, સત્યાવીસો ને છોતેર. અઠ્યાવીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. અઠ્યાવીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, અઠ્યાવીસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. આ ખેડૂત મિત્ર છે, તમે જોઈ શકો છો, અઠ્યાવીસો ને છોતેરમાં વેચાણી. બે હજાર એકાવન, બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલના. બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, બે હજાર ને એકાવન, બે હજાર એકાવન. સોળસો ને એકાવન, સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, અને અમુક ટકા હવા જોવા મળી છે. હવાવાળો માલ છે. ધાણા અમુક મિક્સમાં ધાણા જોવા મળી છે આની અંદરમાં. અઠ્યાવીસો ને છોતેરનો ભાવ થયો છે. અઠ્યાવીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો મને અઠ્યાવીસો ને છોતેર ધાણી છે, એકદમ સૂકો માલ છે. અઠ્યાવીસો ને છોતેર રૂપિયાનો ભાવ.
પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણા હવા છે આમાં, તમે જો હવાવાળો માલ છે. પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો, પંદરસો ને એકત્રીસ. અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, અઢારસો ને એક રૂપિયામાં વેચાણી છે. આ માલ અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે અઢારસો ને એક રૂપિયામાં ભાવ. આમ આ ટાઈપનો માલ છે. તેરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો ઘૂઘરી થઈ ગયો છે. તેરસો ને છવ્વીસમાં વેચાણું. ઘૂઘરી ટાઈપ માલ છે મિત્રો આવો. તેરસો ને છવ્વીસ, તેરસો ને છવ્વીસ.